ગઈકાલ તારીખ 20/7/24ના રોજ સેવાલિયા પોલીસ સ્ટેશન ખાતે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર છે AR Chaudhary, એઓની એક માહિતી મળેલી કે એક ઈસમ કે એનું સ્પેસિફિક વર્ણન મળી આવેલું. એ વર્ણનવાળો ઈસમ એ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સ લઈને સેવાલિયા રેલવે બ્રિજ નજીક આવી રહેલ છે. એ જે માહિતી મળેલી તો તે માહિતી આધારે સેવાલિયા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર ડાકોર અને સેવાલિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમના માણસોએ જે NDPS એક્ટની જે મેન્ડેટરી જોગવાઈ હોય એ જોગવાઈનું પાલન કરી અને સરકારી પંચો સાથે આ ઈસમને ઝડપી પાડેલ. જે ઈસમ પાસેથી 149 ગ્રામ જેવું એક શંકાસ્પદ પદાર્થ મળી આવેલ, જેને FSL અધિકારીની હાજરીમાં ચેક કરાવતા તે મેફેડ્રોન નામનું એક પ્રતિબંધિત ડ્રગ્સ હતું. જે પ્રતિબંધિત ડ્રગ્સ એ પાર્ટી ડ્રગ તરીકે પણ વપરાતું હોય છે અને નાર્કોટિક એક્ટ હેઠળ એ બેન છે. તો પોલીસે આ સમગ્ર કાર્યવાહી કરી અને 149 જેટલું મેફેડ્રોન નામનું ડ્રગ અને સાથે તેને લઈ આવેલ એ આરોપી ગોપાલ મહેરને પોલીસે અટક કરેલો છે. અને આ અનુસંધાને ડ્રગ મોકલનાર તથા ડ્રગ મેળવનાર એ આરોપીઓના પણ નામ ફરિયાદમાં ખોલી અને પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરેલી છે. NDPS એક્ટની કલમ 8C, 22C અને 29 મુજબનો ગુનો પોલીસે રજીસ્ટર કરેલો છે અને હાલ તેની વધુ તપાસ સર્કલ પોલીસના SOG police inspector Shri DN ચુડાસમાનાઓને સુપરત કરવામાં આવ્યો.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.